어머니 이야기라는 주제를 가지고 여러분과 함께 하나님 말씀 증거해보는 시간을 갖도록 하겠습니다.
આવો આપણે માતાની વાર્તા ઉપદેશ શીર્ષક સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ. માતાની વાર્તા તે પુસ્તકમાં છે જે 2016માં મલ્કીસદેક પ્રકાશન દ્વારા પ્રકાશિત કરવામાં આવી હતી.
어머니 이야기는 멜기세덱 출판사에서 2016년도에 책 속에 있는 내용입니다. 잠깐 한번 읽어드리겠습니다.
આવો હું તમને તે વાંચી સંભળાવું.
토마스 모어의 소설 유토피아에 등장하는 이상향의 의미는 No Place라는 뜻입니다.
થોમસ મોરેની નવલકથા યુટોપિયામાં યુટોપિયા શબ્દનો અર્થ છે કોઈ જગ્યા નથી.
새뮤얼 버틀러의 소설 에레혼에 등장하는 이상향의 의미는 Nowhere라는
સેમ્યુઅલ બટલરની નવલકથા એરેહોનમાં યુટોપિયા શબ્દનો અર્થ છે ક્યાંય નહીં.
이상향은 어디에도 없다는 의미입니다.
યુટોપિયાનો અર્થ છે કે તે ક્યાંય અસ્તિત્વમાં નથી.
하지만 정말 이상향은 없는 것일까?
જોકે શું તે ખરેખરમાં અસ્તિત્વમાં નથી?
우리의 삶이란 짧고도 긴 여행입니다.
આપણું જીવન એક ટૂંકી પણ લાંબી યાત્રા છે.
그 여행을 통해서 우리의 삶 곳곳에 살아 숨쉬는 존재를 느낄 수 있다.
તે યાત્રા દ્વારા આપણે જીવનનું અસ્તિત્વ મહેસૂસ કરી શકીએ છીએ.
그리고 그토록 찾아 헤매던 그 이상향은 다른 어떤 곳이 아니라 바로 어머니의 품속이 아닐까 생각한다.
મને લાગે છે કે આપણે જે યુટોપિયાને શોધી રહ્યા છે તે માતાના આલિંગનમાં હોઈ શકે છે.
여자는 임신과 출산을 통해 어머니라는 이름을 얻는다.
એક સ્ત્રી ગર્ભાવસ્થા અને બાળજન્મ દ્વારા માતાનું શીર્ષક મેળવે છે.
어머니가 되는 과정은 그 어떤 것과도 비교할 수 없는 고통이 뒤따른다.
માતા બનવાની પ્રક્રિયામાં ઘણું દર્દ હોય છે.
그럼에도 불구하고 어머니는 고통조차 행복이라 말한다.
તેમ છતાં માતાઓ કહે છે કે દુઃખ પણ સુખ છે.
살을 찢는 고통조차 행복일 수 있고 가장 큰 고통을 준 자식이라는 존재조차 사랑할 수 있는 일이 어떻게 가능한 것일까?
તેઓ પ્રસૂતિની પીડાને કેવી રીતે ખુશી માની શકે છે અને તેમને સૌથી વધારે દર્દ આપનાર બાળકોને કેવી રીતે પ્રેમ કરી શકે છે?
나와 우리 이 세상에 존재하는 만물은 어머니의 사랑을 먹고 살아간다.
આ દુનિયામાં બધા જીવ માતાના પ્રેમ પર જીવે છે.
신이 모든 곳에 있을 수 없어서 어머니를 만드셨다는 그 말은 신은 세상 모든 곳에서 어머니의 모습으로 존재하고 있다는 뜻이 아닐까.
લોકો કહે છે કે પરમેશ્વર બધી જગ્યાએ નથી હોઈ શકતા, એટલે તેમણે માતાઓ બનાવી છે. શું તેનો અર્થ આ હોઈ શકે છે કે પરમેશ્વર દરેક જગ્યાએ માતાઓના રૂપમાં અસ્તિત્વમાં છે?
그리고 이 모든 생각은 태초에 창조되던 성경 이야기 속에 발견할 수 있다.
આ સર્વ પ્રયોજન સૃષ્ટિના સમયથી બાઇબલમાં જોવા મળે છે. આ ઉપસંહારમાં લખ્યું છે.
에필로그의 어머니에 대한 부분을 그렇게 정리를 했습니다. 우리 창세기에 보면 하나님께서 아담을 깊이 잠들게 하신 후에 그 가죽 쇠에서 만들어낸 존재가 어떤 이름을 가졌습니까?
ઉત્પત્તિની પુસ્તકમાં પરમેશ્વરે આદમને ગાઢ નિંદ્રામાં મૂક્યા પછી પરમેશ્વરે તેની પાંસળીમાંથી કોને બનાવી?
하와라는 이름을 가진 여자를 만들었다라고 표현되어 있죠.
તેમણે હવા નામની સ્ત્રી બનાવી.
어머니가 되기 전에는 다 여자입니다.
સ્ત્રીઓ માતા બને તે પહેલાં તેઓ સર્વ સ્ત્રીઓ છે.
여자에서 어머니로 전환되는 그 모든 과정 속에는 자식을 출산해야 된다는 인간이 느끼는 고통 중에 가장 큰 고통이 이 출산의 고통이랍니다.
એક સ્ત્રીથી માતા બનવાની પ્રક્રિયામાં પ્રસૂતિ હોવી જરૂરી છે. પ્રસૂતિની પીડા સૌથી મોટી પીડા કહેવામાં આવે છે.
그렇게 고통스럽게 자식을 탄생시켜 놓고는 얼마나 더 위하고 사랑으로 대하는지, 어머니 외에는 그 누가 과연 이런 일을 감당해낼 수 있을까 말이야.
આટલી દર્દનાક પ્રસૂતિ સહન કર્યા પછી માતાઓ તેમના બાળકો સાથે કેટલો પ્રેમાળ વ્યવહાર કરે છે. એક માતા સિવાય બીજું કોણ આવું કાર્ય સંભાળી શકે છે?
자기에게 인연을 꺾을 수 있는 가장 큰 고통을 준 대상을 그토록 목숨을 바쳐서 사랑할 수 있는 존재, 그 존재가 어머니랍니다.
માતા જ તે પ્રાણી છે જે તેને સૌથી વધારે દર્દ આપનારને પ્રેમ કરી શકે છે.
그래서 어머니 이야기라는 책 그거의 부분을 보면서 이 땅의 어머니들의 그 삶은 결국 그 어머니로부터 이제 물려받은 유전자들, 자녀를 위해서 희생하고 헌신하고 봉사할 수 있는 이와 같은 그 삶을 살도록금 어떤 어머니도 마찬가지인 것 같습니다.
તેથી જ્યારે હું માતાની વાર્તા પુસ્તક વાંચી રહ્યો હતો, ત્યારે મને અહેસાસ થયો કે માતાઓનું જીવન તેમની માતાઓથી વારસામાં મળે છે, જે પોતાના બાળકો માટે બલિદાન અને સમર્પિત જીવન જીવે છે. એવું લાગે છે કે તે દરેક માતા માટે સમાન છે.
자녀를 위한 일이라고 한다면 높으면서도 낮은 위치에 서시고 귀하시면서도 천한 위치에 서시고
જો તે તેના બાળકોની ખાતર છે, તો તે પોતાને નમ્ર બનાવે છે, પછી ભલે તે આદરણીય હોય. માત્ર એક માતા જ આ કરી શકે છે.
그렇게 하실 수 있는 분은 오직 어머니 외에는 없습니다. 왜 그렇게 하나님께서 창조하셨을까?
પરમેશ્વરે તેને એવી રીતે કેમ બનાવ્યું?
오늘 성경을 통해서 이런 어떤 부분들을 한번 살펴보시면서 우리 육의 어머니의 희생도 대단하지만 어머니의 어머니를 계속 거슬러 올라가 보게 되면 결국은 하와에 도달합니다.
આજે આવો આપણે તેના વિષયમાં બાઇબલનો અભ્યાસ કરીએ. આપણી શારીરિક માતાઓના બલિદાન મહાન છે, પરંતુ જેમ આપણે માતાઓના વંશને શોધીએ છીએ, આપણે હવા પાસે આવીએ છીએ.
그 하와가 누구의 아내라고 성경에는 기록되어 있습니까?
બાઇબલ પ્રમાણે હવા કોણ છે? તે આદમની પત્ની છે.
아담의 아내라고 되어 있습니다.
રોમનો અધ્યાય 5 વચન 14 પ્રમાણે આદમ કોને દર્શાવે છે?
로마서 5장 14절의 말씀을 보면 아담은 또 누구에 대한 조상이라고 되어 있죠?
તે આપણા આત્મિક પિતા ખ્રિસ્તને દર્શાવે છે.
보실지 그리스도. 쉽게 표현하면 우리 영의 아버지가 되십니다.
બાઇબલમાં આપણી આત્મિક માતાને હવા કહેવામાં આવે છે.
아버지의 아내 되시는 어머니를 성경에서는 하와라고 이렇게 표현하고 있습니다.
તે સર્વ સજીવની મા હતી.
모든 생물의 어머니시다. 갈라디아서에는 위에 있는 예루살렘은 자유자니 우리 어머니시다 라고 하시는 바로 그 하늘 어머니.
ગલાતીઓમાં આ કહે છે, ઉપરનું યરૂશાલેમ સ્વતંત્ર છે, તે આપણી માતા છે.
어머니도 어머니를 보고 싶을 때가
એક માતાને પણ ઘણીવાર તેની માતાની યાદ આવે છે.
또 그 어머니의 어머니도 삶이 답답하고 고단하고 힘겹고 정년도 다 지나가고
જ્યારે જીવન પડકારજનક અને કંટાળાજનક લાગે, તમારી યુવાની ઓસરી ગઈ હોય, તમારા બાળકો તમને છોડીને ગયા હોય અને કોઈ આસપાસ ન હોય, ત્યારે જો તમને પૂછવામાં આવે કે તમે સૌથી વધારે કોને યાદ કરો છો, વૃદ્ધ લોકો પણ વારંવાર માતા જવાબ આપે છે.
자녀들도 당신을 다 떠나고 주위에 아무도 없을 때 가장 보고 싶은 분이 누굽니까? 물으면 아무리 연세가 많은 노년층이 되신 분들이라 어머니가 가장 보고 싶답니다.
દાદા પણ કહે છે કે તેઓ તેમની માતાઓને સૌથી વધારે યાદ કરે છે.
할아버지의 할아버지들에게 물어봐도 어머니가 가장 보고 싶답니다. 전 세계 가장 아름다운 말이 언어가 무엇일까 하고 조사를 해보니까 가장 최고의 아름다운 말이 어머니라는 단어였습니다.
જ્યારે લોકોએ સંશોધન કર્યું કે સૌથી સુંદર શબ્દ કયો છે, તો માતા સૌથી સુંદર જોવામાં આવ્યો.
모든 그 마음 가운데 어머니가 이렇게 존재하고 있다는 것은 우리 영의 어머니의 그 희생과 어머니의 사랑, 그 어머니께서 자녀들을 위해서 말없이 또 이끌어 가시는 모든 이 복음의 길, 이 모든 것이 결국 만민중에게 어머니에 대한 갈망을 간직하는 요소가 되지 않았나 하는 생각이 듭니다.
દરેકના હૃદયમાં માતાની હાજરી આપણી આત્મિક માતાના બલિદાન અને પ્રેમને દર્શાવે છે અને તે કેવી રીતે ચૂપચાપ તેના બાળકોનું માર્ગદર્શન કરે છે. આ બધી વસ્તુઓ માતાની સાર્વત્રિક ઝંખનામાં વધારો કરે છે.
그래서 오늘 어머니 이야기라는 주제를 가지고 갈라디아서 4장 28절의 말씀
તેથી આજે માતાની વાર્તા ઉપદેશ શીર્ષક સાથે આવો આપણે ગલાતીઓ અધ્યાય 4 વચન 28 ખોલીએ. ગલાતીઓ અધ્યાય 4 વચન 28.
갈라디아 4장 28절의 말씀 보시면 형제들아 너희는 이삭과 같이 약속의 자니라.
હવે હે ભાઈઓ, આપણે ઈસાકની જેમ વચનના છોકરા છીએ. પણ તે વખતે જેમ દેહ પ્રમાણે જન્મેલાએ આત્મા પ્રમાણે જન્મેલાને સતાવ્યો, તેમ હમણાં પણ છે.
그러나 그때에 육체를 따라 난 자가 성령을 따라 난 자를 핍박한 것 같이 이제도 그러하도다 하고 했습니다. 자, 28절에 주신 내용의 말씀을 보니까 너희는 이삭과 같은 약속의 자녀라고 이렇게 오늘날 하나님을 믿고 구원의 반열에 참여할 그 사람들에 대해서 성경은 알려주고 있습니다.
વચન 28માં આ લખ્યું છે કે આપણે ઈસાકની જેમ વચનના છોકરા છીએ. બાઇબલ તે લોકોનું વર્ણન આ રીતે કરે છે જે પરમેશ્વર પર વિશ્વાસ કરે છે અને તારણ પામશે.
그럼 하나님께서 우리에게 뭘 약속을 하셨기에 우리가 약속의 자손이 되는지 요한일서 2장을 한번 열어보도록 합시다.
ત્યારે આવો આપણે આ જોવા માટે કે પરમેશ્વરે આપણને શું વચન આપ્યું છે, 1 યોહાન અધ્યાય 2 ખોલીએ. આવો આપણે 1 યોહાન અધ્યાય 2 વચન 25 જોઈએ.
요한일서 2장 25절의 말씀. 그가 우리에게 약속하신 약속이 이것이니 뭐라고 했죠?
જે વચન તેમણે આપણને આપ્યું તે એ જ, તેમણે આપણને શું વચન આપ્યું છે? એટલે સર્વકાળનું જીવન. પરમેશ્વરે આપણને અનંત જીવનનું વચન આપ્યું છે.
하나님께서 우리에게 영원한 생명을 약속하셨다고 했습니다. 그렇다면 오늘 이 주제가 어머니 이야기인데 생명하면 어머니가 떼놓을 수 있습니까?
આજનું ઉપદેશ શીર્ષક માતાની વાર્તા છે. શું આપણે જીવનને માતાથી અલગ કરી શકીએ છીએ? માતા વિના જીવન ક્યારેય અસ્તિત્વમાં નથી હોઈ શકતું.
어머니 없는 생명은 결코 존재할 수가 없습니다.
માતા વિના આપણે બોલી શકતા નથી, ચાલી શકતા નથી અથવા કંઈ પણ અનુભવી શકતા નથી.
어머니가 아니면 우리가 지금 이렇게 말할 수도 걸어 다닐 수도 뭔가를 인지할 수도 감지할 수도 없는 그런 모든 DNA를 어머니를 통해서 이제 물려받는다고 하죠.
આપણને આપણો ડીએનએ આપણી માતાઓથી વારસામાં મળે છે.
우리 사람 몸 속에는 60조 개 이상의 세포가 있다고 합니다.
માનવ શરીરમાં 60 લાખ કરોડથી વધારે કોષો હોય છે. એવું કહેવામાં આવે છે કે આપણા જીનમાંથી અડધા આપણા પિતા અને અડધા આપણી માતા તરફથી આવે છે, પરંતુ માત્ર માતાના માઇટોકોન્ડ્રિયલ જીન જ આપણને પસાર કરવામાં આવે છે.
반은 아버지께서 받고 반은 어머니께서 이제 받게 된다고 하고, 미토콘드리아 이 유전자 말이 어머니로부터만 자식에게 전달이 됩니다. 그러니 어머니가 계시고는 우리가 사람으로서 완성체가 될 수 없다는 의미가 되겠습니다.
તેનો અર્થ છે કે માતા વગર આપણે પૂર્ણ મનુષ્ય નથી બની શકતા.
생명은 어머니로 말미암지 아니하고는 우리가 얻을 수 없는 것인데, 거기에 대한 하나님의 뜻을 좀 더 살펴보도록 하겠습니다.
તેથી આપણે માતા વિના જીવન નથી મેળવી શકતા. આવો આપણે તેના સંબંધમાં પરમેશ્વરની ઈચ્છાને નજીકથી જોઈએ.
요한계시록 4장 11절의 말씀 보도록 하겠습니다.
આવો આપણે પ્રકટીકરણ અધ્યાય 4 વચન 11 જોઈએ. પ્રકટીકરણ અધ્યાય 4 વચન 11.
계시록 4장 11절입니다.
ઓ અમારા પ્રભુ તથા ઈશ્વર, મહિમા, માન તથા સામર્થ્ય પામવાને તમે જ યોગ્ય છો, કેમ કે તમે સર્વને ઉત્પન્ન કર્યા અને તમારી ઈચ્છાથી તેઓ હતા ને ઉત્પન્ન થયા.
우리 주 하나님이여, 영광과 존귀와 능력을 받으시는 것이 합당하오니 주께서 만물을 지으신지라. 만물이 주의 뜻대로 있었고 또 지으심을 받았나이다 하더라 하고
બધી વસ્તુઓ પરમેશ્વર દ્વારા બનાવવામાં આવી હતી.
만물은 하나님의 섭리에서 누구의 뜻대로 존재하게 되었다고 했습니까?
કોની ઈચ્છાથી બધી વસ્તુઓ અસ્તિત્વમાં આવી? પરમેશ્વરની ઈચ્છાથી.
주의 뜻대로, 즉 하나님의 뜻대로. 그럼 하나님께서 어머니 없이도 아버지를 통해서 다 생명을 탄생시킬 수 있도록 얼마든지 창조할 수 있지 않겠습니까?
ત્યારે શું પરમેશ્વર માતા વગર પિતા દ્વારા જન્મ લેવા માટે બધી વસ્તુઓ બનાવી શકતા ન હતા? તે સર્વશક્તિમાન પરમેશ્વર છે.
왜냐하면 전지전능하신 하나님이시니까. 그런데 그리하지 아니하시고 반드시 어머니를 통해서 자녀들을 탄생시키도록 그렇게 하나님께서 만들어 놓으셨습니다.
જો કે તેમણે એવું ન કર્યું, પરંતુ તેના બદલે તેમણે બધા બાળકોને માત્ર એક માતા દ્વારા જ જન્મ લેવા દીધો.
어머니가 없이는 생명의 완성이라는 것은 절대 이루어질 수가 없습니다.
માતા વિના જીવનનું પૂર્ણ થવું અશક્ય છે. આવનારી પેઢીને જન્મ આપવા માટે માતાએ ઘણું દુઃખ સહન કરવું પડે છે.
다음 세대의 그 생명을 출생시키기 위해서는 어머니는 많은 고통을 받으실 수밖에 없습니다.
તેથી આપણે કહી શકીએ છીએ કે માતા શબ્દમાં દર્દ, બલિદાન, પીડા અને વેદના છે.
어머니라는 그 단어는 그 속에 희생, 또 아픔, 괴로움 이런 것이 전부 포함되어 있는 단어라고 보시면 되겠습니다. 우리가 쉽게 어머니 어머니 이렇게 부르게 되는데 여러분들의 육체를 가지신 영의 어머니가 계시고 영적으로는 영의 어머니가 계시고, 어머니라는 그 이름 안에는 자녀들을 양육하기 위해서 숱한 많은 괴로움 또 한편에 가려져 있는 그 고난들이 많다는 사실을 이해하셔야만 됩니다.
આપણે સામાન્ય રીતે માતા માતા પોકારીએ છીએ. તમારી પાસે એક શારીરિક માતા છે અને તમારી પાસે એક આત્મિક માતા પણ છે. તમારે સમજવું જોઈએ કે એક માતાના નામ પર બાળકોની ખાતર તેમણે અગણિત કઠિનાઈઓ સહન કરવી પડે છે.
예. 어머니라는 이 이름이 그냥 만들어지는 이름은 절대 아닙니다.
માતા નામ એવું નામ નથી જે એમ જ બનાવવામાં આવ્યું છે.
예. 그래서 요한계시록 4장에도 보니까 만물이 주의 뜻대로 있었고 주의 뜻대로 지으심을 받았더라고 하셨는데, 아버지를 통해서 자녀가 출생되지 않고 어머니를 통해서 출생되듯이 하나님의 섭리 속에 오늘날 이 땅의 모든 생명체는 육의 생명을 육의 어머니를 통해서 물려받듯이 영의 영원한 생명은 영의 어머니가 존재하지 아니하고는 절대 물려받을 수가 없는 것입니다.
પ્રકટીકરણ અધ્યાય 4 કહે છે કે બધી વસ્તુઓ પરમેશ્વરની ઈચ્છાથી બનાવવામાં આવી છે. પરમેશ્વરના પ્રયોજનમાં બધા જીવો પિતા દ્વારા નહીં પણ માતા દ્વારા જન્મે છે. જે રીતે બધા જીવોને તેમની શારીરિક માતાઓ દ્વારા શારીરિક જીવન વારસામાં મળે છે, તેવી જ રીતે અનંત જીવન આપણી આત્મિક માતા વિના વારસામાં નથી મળી શકતું.
하나님께서 그 섭리를 일깨워주기 위해서 바다의 물고기나 또 공중에 날아다니는 또 새들이나 또 육지에 다니는 모든 짐승이나
આપણને તેના પ્રત્યે જાગૃત કરવા માટે પરમેશ્વરે બધા જીવો, સમુદ્રમાં માછલીઓ, હવામાં પક્ષીઓ અને ભૂમિ પરના પ્રાણીઓને તેમની માતાઓના માધ્યમથી જીવન પ્રાપ્ત કરવા માટે ડિઝાઇન કર્યા છે.
각각을 어머니를 통해서 전부 생명을 물려받도록끔 하나님께서는 그리 만들어 놓으셨습니다. 이것은 육의 생명이 육의 어머니에 의해서 주어지는 것처럼 우리 영의 영원한 생명도 반드시 누가 계셔야 된다는 것을 알려주는 것입니다.
આ આપણને શીખવે છે કે જેમ શારીરિક જીવન આપણી શારીરિક માતા દ્વારા આપવામાં આવે છે, તેમ આપણી આત્મિક માતા પણ હોવી જોઈએ જે આપણને અનંત જીવન આપે છે. ખરું ને?
영의 어머니가 계셔야 결단코 영원한 생명이 주어질 수 없다는 사실을 일깨워 주신 내용이라고 볼 수 있겠습니다.
પરમેશ્વર આપણને આ તથ્ય પ્રત્યે જાગૃત કરી રહ્યા છે કે આપણી આત્મિક માતા વિના અનંત જીવન નથી આપી શકાતું.
자, 그렇다면 과연 성경 속에 영의 어머니께서 존재하시는가?
ત્યારે શું બાઇબલમાં આત્મિક માતાનું અસ્તિત્વ છે? બાઇબલે દરેક બાબતની સાક્ષી આપવી જોઈએ.
성경이 모든 걸 증거를 해야 됩니다. 성경이 어떻게 알려주고 계시고 증거하는가, 이게 훨씬 더
બાઇબલ શું સાક્ષી આપે છે તે વધારે મહત્વપૂર્ણ છે.
우리에게 영원한 생명을 주기 위해서 영의 어머니가 계신다는 하나님의 그 가르침을 창세기 1장 통해서 한번 확인해 봅시다.
ઉત્પત્તિ અધ્યાય 1 દ્વારા આવો આપણે ખાતરી કરીએ કે આપણી પાસે આપણી આત્મિક માતા છે, જે આપણને અનંત જીવન આપે છે.
창세기 1장 26절의 말씀 보겠습니다.
આવો આપણે ઉત્પત્તિ અધ્યાય 1 વચન 26 પર જઈએ. અધ્યાય 1 વચન 26માં આ કહે છે, અને ઈશ્વરે કહ્યું, આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ.
1장 26절의 가르침을 보시면 하나님이 가라사대 우리의 형상을 따라 우리의 모양대로 우리가 사람을 만들자라고 했습니다. 만약에 아버지 하나님이 한 분 인류 인생을 지으셨다면 내가 만들겠다 라고 표현을 하셔야지 우리가 만들겠다라고 표현하는 이 표현은 잘못된 표현입니다.
જો એકલા પિતા પરમેશ્વરે માનવજાતિને બનાવી હોય તો તેમણે આપણે બનાવીએ કહેવાના બદલે હું બનાવીશ કહેવું જોઈતું હતું. બાઇબલ આપણને સત્ય શીખવે છે.
성경은 우리에게 진리를 가르치는 책입니다. 한 분 하나님께서 천지와 만물을 다 지으셨다면 여기서 우리가 만들자는 표현이 나와야 되겠습니까?
જો એકલા એક પરમેશ્વરે બધું જ બનાવ્યું તો શું અહીં અભિવ્યક્તિ આપણે બનાવીએ પ્રગટ થવી જોઈએ?
아니죠.
ના, એવું ન થવું જોઈએ.
반드시 한 분 이상의 하나님께서 창조하시고 만드셨다는 사실을 생각해 보셔야 되겠습니다.
તેથી માનવજાતિને બનાવનાર એક કરતાં વધારે પરમેશ્વર હોવા જોઈએ.
거기에 대한 답을 27절에 넘어가서 한번 확인해 보겠습니다.
આવો આપણે વચન 27માં જઈને તેનો જવાબ શોધીએ. આવો આપણે વચન 27 પર એક નજર કરીએ.
27절에 가르침 보시면 하나님이 자기 형상을 하나님의 형상대로 사람을 창조하시고 남자와 여자를 어떻게 했다고요?
એમ ઈશ્વરે પોતાના સ્વરૂપ પ્રમાણે માણસને ઉત્પન્ન કર્યું. ઈશ્વરના સ્વરૂપ પ્રમાણે તેણે તેને ઉત્પન્ન કર્યું. તેમણે શું કર્યું? તેઓને નર નારી ઉત્પન્ન કર્યા અને તેમણે નર નારી બંનેને બનાવ્યા.
창조하셨다고 했습니다. 우리의 형상을 따라 사람을 창조하리라고 하시고 남자와 여자를 창조했다면 우리라고 하는 남자의 형상이 하나님과 여자의 형상이 하나님이 존재한다는 사실을 이해할 수 있지 않습니까?
શું આપણે આ નથી સમજી શકતા કે પરમેશ્વરનું એક નર સ્વરૂપ છે અને પરમેશ્વરનું એક નારી સ્વરૂપ છે, જેને આપણે કહેવામાં આવે છે? તે એક વચન પરમેશ્વર ન હતા જેમણે માનવજાતિને બનાવી.
절대 한 분 하나님이 인류를 창조한 것이 아니더라는 것이죠. 그러나 평생 이상의 하나님은 인류 인생들은 아버지 하나님이라고 오랜 세월 동안 불렀습니다.
લાંબા સમય સુધી માનવજાતિ પરમેશ્વરના નર સ્વરૂપને પિતા પરમેશ્વર કહેતી હતી. ત્યારે આપણે પરમેશ્વરના નારી સ્વરૂપને શું કહેવું જોઈએ?
그렇다면 여성의 형상을 지니신 하나님을 우리가 어떻게 불러야 되겠습니까?
સ્વાભાવિક રૂપથી તે આપણને જીવન આપે છે, તેથી આપણે તેમને માતા પરમેશ્વર કહેવું જોઈએ.
당연히 우리에게 생명을 주시는 분이신 어머니 하나님.
આ રીતે જેમ પિતા અને માતા ભૌતિક દુનિયામાં અસ્તિત્વમાં છે,
이래서 육의 세계에 아버지가 존재하고 어머니가 존재하는 것처럼 영의 세계에도 그대로 아버지 하나님과 어머니 하나님이 존재함을 주님께서 일깨워 주시고 하나님께서 우리에게 약속하신 약속의 것이 곧 생명.
તેમ પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર બંને આત્મિક દુનિયામાં અસ્તિત્વમાં છે. જે વચન તેમણે આપણને આપ્યું તે એ જ એટલે સર્વકાળનું જીવન.
그러나 그 생명은 반드시 어머니를 통해서 인류 인생들에게 주어지는 것입니다.
જો કે તે જીવન માનવજાતિને માત્ર માતા દ્વારા આપવામાં આવે છે.
이걸 우리가 육의 세계를 살아가면서 수천 년 동안 배워온 내용 아니겠습니까?
શું માનવજાતિએ ભૌતિક દુનિયામાં રહેતા આ સિદ્ધાંત નથી શીખ્યો?
자녀는 부모 없이 엄마가 있어야 탄생되더라.
બાળકો તેમની માતા વિના નથી જન્મી શકતા અને આ તથ્ય નાના બાળકો પણ સારી રીતે જાણે છે.
이 사실은 뭐 삼척 동자라도 다 알 수 있는 겁니다.
તેવી જ રીતે આત્મિક જીવન પ્રાપ્ત કરવા માટે આપણી પાસે આપણી આત્મિક માતા હોવી જોઈએ.
이와 같이 영의 생명도 영의 어머니가 반드시 계셔야 되겠습니다. 그 남성의 형상의 하나님을 우리가 아버지 하나님이라고 부르고 있다면 여성적 형상의 하나님은 당연히 어머니 하나님 되셔야
આપણે નર સ્વરૂપ પરમેશ્વરને પિતા પરમેશ્વર કહેતા હોવાથી તો સ્વાભાવિક રૂપથી આપણે પરમેશ્વરના નારી સ્વરૂપને માતા પરમેશ્વર કહેવું જોઈએ.
이래서 이미 창세 시대로부터 아버지 하나님과 어머니 하나님이 인류 인생들을 창조하시는 그 창조의 사역에 함께 하시고 바벨탑 쌓는 인류 인생들의 그 교만함을 물리치시기 위해서 함께 또 그 사역에도 동참을 하시고, 하나님의 그 성경 속에 복수명사로서 엘로힘이라고 표현한 이유가 바로 거기에서 있는 것입니다.
તેથી પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરે માનવજાતિનું સર્જન કરવામાં અને બાબેલનો બુરજ બનાવનાર માનવજાતિના ઘમંડનો સામનો કરવા માટે એક સાથે કામ કર્યું. આ જ કારણ છે કે બાઇબલમાં બહુવચન સંજ્ઞા એલોહિમનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
성경에 복수명사가 없어서 하나님을 지칭할 때 복수명사인 엘로힘을 사용한 게 아니라 엘로하라는 엘이 있지 않습니까?
બહુવચન સંજ્ઞા એલોહિમનો ઉપયોગ આ કારણ નથી કે બાઇબલમાં એક વચન સંજ્ઞાઓનો અભાવ છે જે પરમેશ્વરને દર્શાવે છે. શું એલોહા અને એલ એક વચન સંજ્ઞા નથી?
엘이라는 그 단어는 하나님 한 분을 가리킬 때 사용하는 단수명사입니다.
એલ એક પરમેશ્વરને દર્શાવવા માટે વપરાતી એક વચન સંજ્ઞા છે.
그러나 성경에 정말 전반이 말이죠.
જો કે આખી બાઇબલમાં આપણે જોઈ શકીએ છીએ કે પરમેશ્વર માટે એલોહિમ શબ્દનો ઉપયોગ 2500થી વધારે વાર કરવામાં આવ્યો છે.
2500회나 하나님에 대한 엘로힘이라는 이 단어를 사용했다는 사실을 확인해 볼 수가 있는 것입니다.
તેને બાઇબલના મૂળ ગ્રંથોમાં આ રીતે નોંધ કરવામાં આવ્યું છે, જેથી બાઇબલના વિદ્વાનો દ્વારા પણ તેને નકારી શકાય નહીં.
성경 원서까지도 그렇게 기록되어 있는 것이니까 성서학자들도 부인할 수 없는 내용입니다.
આ રીતે જ્યારે માતા હોય છે ત્યારે જ માનવજાતિ પરમેશ્વરનું વચન પ્રાપ્ત કરી શકે છે.
이렇게 어머니가 계셔야지만 모든 인류에게 하나님의 약속이 무엇이요? 영원한 생명이 주어질 수 있는 것입니다.
પરમેશ્વરનું વચન શું છે? તે અનંત જીવન છે. આપણને સ્વર્ગીય વતન પાછા જવા માટે તે વચન, અનંત જીવન પ્રાપ્ત થયું છે, ખરું ને?
그 영원한 생명을 이 땅에서 약속받은 자녀들 때에 우리가 영원한 천국 고향으로 돌아갈 수 있는 것 아니겠습니까?
જેમની પાસે આ વચન નથી તેઓ કેટલી પણ વાર કહે છે, પ્રભુ પ્રભુ.
이것이 약속되지 않는 사람들은 아무리 주여 주여 하고 믿습니다 믿습니다 100번을 한다 할지라도 마태복음 7장에 예수님의 가르침 가운데 뭐라고 되어 있는가?
ઈશુએ માથ્ય અધ્યાય 7માં શું કહ્યું? મેં તમને કદી પણ ઓળખ્યા નથી, ઓ ભૂંડું કરનારાઓ, તમે મારી પાસેથી દૂર જાઓ.
내가 너희를 도무지 알지 못하고 불법을 행하는 자들아 내게서 다 떠나가라.
શું તે આ રીતે નથી લખ્યું?
그렇게 기록되어 있지 않습니까?
જ્યારે પિતા અને માતા બંને હાજર હોય છે તો એક ચર્ચ અનંત જીવન ધરાવી શકે છે અને એક વ્યક્તિ વચનની સંતાન બની શકે છે જે અનંત જીવનનો વારસો મેળવશે.
아버지만 존재하는 것이 아니라 반드시 어머니가 계신 그 교회가 영생을 받을 수 있는 교회, 영원한 생명의 약속을 인정받을 수 있는 약속의 자손이 반드시 될 수 있는 것입니다. 어머니가 아니 계신데 약속의 자손이 된다.
શું આપણે માતા વિના વચનની સંતાન બની શકીએ છીએ?
그건 있을 수 없는 일이고 하나님의 모든 그 가르침을 왜곡되게 전하는 잘못된 가르침이라고밖에 볼 수가 없는 것입니다.
તે અશક્ય છે. આ એક જૂઠી શિક્ષા છે જે પરમેશ્વરની શિક્ષાઓને બગાડે છે.
자, 그렇다면 어머니의 그 존재는 가정에서도 항상 보면 자녀나 남편을 섬기십니다.
પછી આપણે એક પરિવારમાં સતત જોઈએ છીએ કે એક માતા તેના બાળકો અને તેના પતિની સેવા કરે છે. આ ક્રમ પરમેશ્વરે સ્થાપિત કર્યો છે.
하나님께서 정해놓으신 그런 어떤 질서가 있습니다.
શું આ લખ્યું નથી કે પતિ પત્નીનું શિર છે?
남편은 아내의 머리라고 이렇게 표현되어 있지 않습니까?
પત્નીઓ, જેમ પ્રભુને તેમ પોતાના પતિઓને આધીન રહો.
성경에도 머리처럼 아내를 사랑으로 이렇게 대하고 또 아내도 남편을 주를 대하듯이 그렇게 또 대하라.
પતિઓ, તમે પોતાની પત્નીઓ પર પ્રેમ રાખો.
그래서 서로 화목한 가정이 되라고 하신 가르침이 있지 않습니까?
બાઇબલ આપણને સુમેળભર્યું એક કુટુંબ બનાવવા વિશે આ શીખવે છે.
서로 서로 대해줘야 된다는 이와 같은 그 내용에 대해서 성경 속에 기록이 다 되어 있습니다.
બાઇબલ આપણને શીખવે છે કે આપણે એકબીજાની કાળજી રાખવી જોઈએ.
그래서 아버지도 어머니도 우리는 다 귀합니다.
પિતાઓ અને માતાઓ બંને મૂલ્યવાન છે.
어머니의 존재는 가정에서도 높으시나 자신을 낮추시고 주인이시지만 종처럼 사시는 분이 바로 어머니의 위치십니다.
જ્યારે માતા પરિવારમાં ઉચ્ચ હોદ્દો ધરાવે છે, તો તે પોતાને નમ્ર બનાવે છે. તે એવી રીતે જીવે છે જેમ કે તે એક દાસ હોય.
그리고 이 땅의 모든 어머니들의 자녀를 향한 그 사랑, 그것은 그 어머니의 어머니의 어머니에게서 그 유전자가 물려졌다고 합니다.
સાથે જ માતાનો તેના બાળકો માટે પ્રેમ તેમની માતાની માતામાંથી પસાર થયેલું જીન છે.
계속 근원점을 찾아 올라가게 되면 창세기 3장 20절에 이제 도달하게 되는데요.
જો આપણે મૂળ તરફ જોઈએ તો આપણે ઉત્પત્તિ અધ્યાય 3 વચન 20 પર જઈએ છીએ.
창세기 3장 20절에 보도록 합시다.
આવો આપણે ઉત્પત્તિ અધ્યાય 3 વચન 20 જોઈએ. અધ્યાય 3 વચન 20.
3장 20절에 보시면 아담이 그 아내를 하와 이름하였으니 그는 모든 산자의 어미라고 해요.
અને તે માણસે પોતાની પત્નીનું નામ હવા એટલે સજીવ પાડ્યું, કેમ કે તે સર્વ સજીવની તે શું હશે? મા હતી.
어미라고 하는 것은 어머니로 바로 나오죠.
માતા શબ્દ તરત જ આવે છે.
모든 산자의 어머니가 됨이더라고 했습니다.
તે સર્વ સજીવની માતા બની.
예.
નિષ્કર્ષમાં જીવનની શરૂઆત હવાથી થઈ.
이 하와부터 시작이 되었습니다. 하와는 누구의 아내입니까?
હવા કોની પત્ની છે?
아담의 아내이고 성경은 그 아담을 그리스도라고 이렇게 표상을 하고 있습니다.
તે આદમની પત્ની છે અને બાઇબલમાં આદમ ખ્રિસ્તને દર્શાવે છે.
로마서 5장 14절의 말씀 같이 보겠습니다.
આવો આપણે રોમનો અધ્યાય 5 વચન 14 પર એક નજર કરીએ. અધ્યાય 5 વચન 14માં આ લખ્યું છે, તો પણ આદમથી તે મૂસા સુધી મરણે રાજ કર્યું.
5장 14절의 말씀 보시면 그러나 아담으로부터 모세까지 아담의 범죄와 같은 죄를 짓지 아니한 자들 위에도 사망이 왕노릇 하였느니라.
હા, જેઓએ આદમના ઉલ્લંઘન સમાન પાપ કર્યું નહોતું તેઓના ઉપર પણ રાજ કર્યું. આદમ તો તે કોણ છે?
아담은 누구에 대한 표상이라고요?
તે આવનારની એંધાણી રૂપ હતો.
오실 자 누구십니까?
આવનાર કોણ છે?
그리스도에 대한 표상이라고 이렇게 말하고 있습니다.
તે ખ્રિસ્ત છે.
그렇다면 그리스도에게는 분명히 누가 있어야 됩니까?
ત્યારે ખ્રિસ્તની સાથે કોનું અસ્તિત્વ હોવું જોઈએ? આત્મિક પત્ની હવાનું અસ્તિત્વ હોવું જોઈએ.
영적 아내인 하와의 존재가 분명히 있어야 되겠죠. 그래서 요한계시록 22장에 보면 성령과 신부, 성령은 아버지 하나님을 뜻하고 신부는 아버지의 아내를 뜻하고 있는데요.
તેથી પ્રકટીકરણ અધ્યાય 22માં આત્મા અને કન્યા પ્રકટ થાય છે. આત્મા પિતા પરમેશ્વર છે અને કન્યા તેમની પત્ની છે. તેઓ પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર છે.
아버지와 아버지 아내, 영적인 그 상황에서 아버지 하나님과 어머니 하나님, 또 계시록 21장에도 어린 양과 어린 양의 아내, 다 똑같은 어떤 내용들이 이렇게 성경 가운데 기록되어 있다는 것입니다.
સાથે જ પ્રકટીકરણ અધ્યાય 21માં હલવાન અને હલવાનની પત્ની પ્રકટ થાય છે. આ બધા સમાન વિષય વસ્તુ બાઇબલમાં નોંધ છે.
그래서 아담이 오실 자 그리스도의 표상이라고 한다면 그리스도의 아내 되시는 어머니 하나님에게 모든 산자의 뭐가 된다고요?
તેથી આદમ ખ્રિસ્તને દર્શાવે છે અને માતા પરમેશ્વર વિશે શું, જે તેમની પત્ની છે? તે સર્વ સજીવની મા હતી.
어미가 됨이더라. 다시 말해서 아담은 남성성을 지니신 우리 하나님을 표상하고 하와는 여성성을 지니신 우리 하나님을 표현하고 있습니다.
બીજા શબ્દોમાં આદમ નર સ્વરૂપના પરમેશ્વરને દર્શાવે છે, જ્યારે હવા નારી સ્વરૂપના પરમેશ્વરને દર્શાવે છે.
네. 그래서 하나님께서는 이제 모든 인류 생각을 당신의 사랑하는 그 자녀들을 부르시기 위해서 이 땅에 두 번째 오셨습니다.
પરમેશ્વર બીજી વાર આ પૃથ્વી પર આખી માનવજાતિને પોતાની પ્રિય સંતાનોને બોલાવવા માટે આવ્યા.
갈릴리 나사렛에서 복음 전파하시고 2000년 전 육체를 처음 입으시고 이 땅에 오셨고, 무화과 나무가 가시가 되어진 올리브성으로 예언하는 그 예언에 맞추어서 1948년도에 침례를 또 받으시고 두 번째 이 땅 위에 복음의 그 사역을 또 시작하셨습니다.
2000 વર્ષ પહેલાં તેમના પ્રથમ આગમન પર તેમણે ગલીલમાં સુવાર્તાનો પ્રચાર કર્યો. પછી અંજીરના વૃક્ષની ભવિષ્યવાણી પ્રમાણે તેમણે 1948માં ફરીથી બાપ્તિસ્મા લીધું અને બીજી વાર સુવાર્તાનું કાર્ય શરૂ કર્યું.
그래서 37년 다윗의 생애를 마치시고 올라오신다는 예언 다 이루시고 올라오시면서 전 세계 모든 인류 인생들이 어머니를 깨닫고 어머니 품으로 돌아오지 않으면 안 된다는 사실을 요한계시록 22장에서 이미 사도 요한을 통해서 일깨워주고 있습니다.
પછી દાઉદની ભવિષ્યવાણીની પરિપૂર્ણતામાં તે 37 વર્ષની સુવાર્તા સેવાને પૂર્ણ કર્યા પછી સ્વર્ગ પર ચડી ગયા. પ્રકટીકરણ અધ્યાય 22માં પ્રેરિત યોહાન દ્વારા તેમણે આપણને જાગૃત કર્યા કે વિશ્વના બધા લોકોએ માતા પરમેશ્વરને ઓળખવા જોઈએ અને તેમની પાસે પાછા ફરવું જોઈએ.
계시록 22장 17절의 말씀.
આવો આપણે પ્રકટીકરણ અધ્યાય 22 વચન 17 જોઈએ. આત્મા તથા કન્યા બંને કહે છે, આવો.
성령과 신부가 말씀하시되 오라 하시는도다.
બીજા શબ્દોમાં પિતા અને માતા બંને કહે છે.
아버지와 어머니께서 말씀하시기를 어떻게 한다고요?
તેઓ શું કહે છે? આપણે કોની તરફ પાછા ફરવું જોઈએ?
누구에게로요? 성령과 신부에게 돌아와야 합니다.
આપણે આત્મા અને કન્યા પાસે પાછા ફરવું જોઈએ.
우리 전 인류 인생들이 어머니를 깨달아야 믿음의 완성을 이룰 수 있다는 그런 의미 아니겠습니다.
જ્યારે આખી માનવજાતિ માતાને મહેસૂસ કરે છે તો વિશ્વાસની પૂર્ણતા પ્રાપ્ત કરી શકે છે.
아버지를 알고 어머니를 알고 그랬을 때 아버지 어머니께로 돌아갈 수 있겠는데요.
જ્યારે આપણે પિતા અને માતાને જાણીએ છીએ ત્યારે જ આપણે પિતા અને માતા પાસે પાછા આવી શકીએ છીએ.
성령과 신부가 말씀하시기를 오라 하시는도다.
આત્મા તથા કન્યા બંને કહે છે, આવો. જે સાંભળે છે તે એમ કહે કે આવો, અને જે તરસ્યો હોય તે આવે, જે ચાહે તે જીવનનું પાણી મફત લે.
듣는 자도 오라 할 것이요, 목마른 자도 올 것이요, 또 원하는 자는 값없이 생명수를 받으라 하시더라.
આ પુસ્તકમાંના ભવિષ્ય વચનો જે કોઈ સાંભળે છે તેને હું સોગંદ દઈને કહું છું, હું તે દરેકને ચેતવણી આપું છું જે બાઇબલના વચન સાંભળે છે.
내가 이 책의 예언의 말씀을 듣는 각인에게 증거하노니, 즉 이 성경의 말씀을 듣는 각인에게 증거하노니, 만일 누구든지 이것들 중에 더하면 하나님이 이 책에 기록된 재앙들을 그에게 더하실 터이요, 만일 누구든지 이 책의 예언의 말씀에서 제하여 버리면, 빼버리면 하나님이 이 책에 기록된 생명나무와 및 거룩한 성에 참여함을 제하여 버리시리라 하였습니다.
જો કોઈ તેઓમાં વધારો કરશે તો તેના પર ઈશ્વર આ પુસ્તકમાં લખેલા અનર્થો વધારશે. વળી જો કોઈ આ ભવિષ્ય વચનના પુસ્તકમાંથી કંઈ પણ કાઢી નાખશે, જો કોઈ કાઢી નાખશે, તો ઈશ્વર તેનો ભાગ જીવનના ઝાડમાંથી તથા પવિત્ર નગરમાંથી, એટલે આ પુસ્તકમાં જે જે લખેલું છે તેમાંથી કાઢી નાખશે.
그렇다면 성령과 신부께서 오라고 하시는 이 말씀도 절대 빼거나 더할 수 없죠.
આત્મા અને કન્યાના વચન જે આપણને આવવાનું કહે છે બદલી શકાતા નથી.
이 땅 위에서 아버지를 찾고 어머니를 찾아서 참된 신앙이 완성이 이루어지는 어머니 품으로 다 모든 인류가 돌아와야만 됩니다.
બધી માનવજાતિએ પિતા અને માતાને શોધવા જોઈએ અને માતા પાસે પાછા ફરવું જોઈએ, જ્યાં સાચો વિશ્વાસ પૂર્ણ થાય છે.
이사야 60장에 보면 예언하고
શું યશાયા અધ્યાય 60માં આ ભવિષ્યવાણી નથી કરવામાં આવી કે પ્રકાશના કારણે પુત્રો દૂરથી આવે છે અને પુત્રીઓને કેડે બેસાડીને લાવવામાં આવે છે?
그 비치는 그 빛을 바라보고 다 돌아올 것이고 내 딸들이 안겨올 것이다. 그렇게 예언되어 있지 않습니까? 이사야서 60장에서 확인을 해보도록 합시다.
આવો આપણે યશાયા અધ્યાય 60માં તેની ખાતરી કરીએ.
60장 1절입니다.
અધ્યાય 60, વચન 1, ઉઠ, પ્રકાશિત થા.
일어나라, 빛을 발하라.
અહીં આવો આપણે ધ્યાન આપીએ કે તે કોનો પ્રકાશ છે,
자, 여기서 빛을 발하라고 하는 이 빛은 누구의 빛인지 한번 잘 주목해 보도록 합시다. 이는 네 빛이 이르렀고 여호와의 영광이 네 위에 임하였음이라 하였습니다.
કેમ કે તારો પ્રકાશ આવ્યો છે ને યહોવાનો મહિમા તારા પર ઉગ્યો છે.
여기서 말하는 네 빛은 누구의 빛을 의미하죠?
અહીંયા તારો પ્રકાશ કોના પ્રકાશને દર્શાવે છે?
그렇습니다. 예루살렘의 빛이죠.
તે યરૂશલેમના પ્રકાશને દર્શાવે છે.
왜 하나님께서 예루살렘의 빛을 발하라고 하시는지 2절에서 그 이유를 2절입니다.
આવો આપણે વચન 2માં જઈને જોઈએ કે પરમેશ્વરે આપણને યરૂશલેમના પ્રકાશને પ્રગટાવવા માટે કેમ કહ્યું.
보라, 어두움이 땅을 덮을 것이다 했습니다.
આવો આપણે વચન 2 જોઈએ. જુઓ, અંધારું પૃથ્વીને ઢાંકશે. અહીં અંગ્રેજી બાઇબલમાં લખ્યું છે કે પૃથ્વી પર અંધકાર છવાયેલો છે.
여기서 WRTV에서 영문 성경에서 지구가 이렇게 표현하고 있습니다. 어두움이 지구 전체를 다 덮고 있을 것이고 캄캄함이 만민을 가린다고 했습니다.
અંધારું પૃથ્વીને તથા ઘોર અંધકાર લોકોને ઢાંકશે.
이 80억 인류생들의 모든 그 심령을 영적인 눈과 귀와 마음을 온전히 다 가리고 있습니다.
8 અબજ લોકોની આત્મિક આંખો, કાન અને હૃદય સંપૂર્ણ રીતે ઢંકાયેલા છે.
어둠이 지구를 덮고 캄캄함이 만민을 가리고 오직 여호와께서 네 위에 임하실 것이며 그 영광이 네 위에 나타나리라.
જુઓ, અંધારું પૃથ્વીને તથા ઘોર અંધકાર લોકોને ઢાંકશે, પણ યહોવા તારા પર ઉગશે ને તેમનો મહિમા તારા પર દેખાશે.
3절입니다.
આવો આપણે વચન 3 જોઈએ.
열방은 네 빛으로 열방은 백성은 네 광명으로 어떻게 한다고요?
પ્રજાઓ તારા પ્રકાશ તરફ તથા રાજાઓ તેઓ શું કરશે? તારા ઉદયના તેજ તરફ ચાલ્યા આવશે.
나올 것이다. 자, 열방은 네 빛으로 열방은 백성은 네 광명으로 한번 이와 같이 다 나오게 될 것이다.
પ્રજાઓ તારા પ્રકાશ તરફ તથા રાજાઓ તારા ઉદયના તેજ તરફ ચાલ્યા આવશે. આ તે ભવિષ્યવાણી નથી જે તમે અને ન તો મેં કહી છે.
이것은 여러분들이 예언한 예언이 아닙니다. 제가 예언한 예언도 아닙니다.
તેની ભવિષ્યવાણી કોણે કરી?
누가 예언한 예언입니까?
તે પરમેશ્વરે કરી.
하나님께서 하신 예언입니다.
આવો આપણે વચન 4 જોઈએ.
4절의 말씀 보시면 네 눈을 들어 사면을 보라.
તારી દ્રષ્ટિ ચારે તરફ ઊંચી કરીને જો, તેઓ સર્વ ભેગા થાય છે, તેઓ તારી પાસે આવે છે.
무리가 다 모여 내게로 오느니라. 네 아들들은 원반에서 오겠고 네 딸들은 엉거에 올 것이라.
તારા પુત્રો દૂરથી આવશે ને તારી પુત્રીઓને કેડે બેસાડીને લાવવામાં આવશે. ત્યારે તું તે જોઈને પ્રકાશિત થઈશ ને તારું હૃદય ઉછળશે ને પ્રફુલ્લિત થશે, કેમ કે સમુદ્રનું દ્રવ્ય તારી પાસે વાળી લવાશે ને પ્રજાઓનું દ્રવ્ય તારી પાસે લાવવામાં આવશે.
그때 네가 보고 희색을 발하며 네 마음이 놀라고 장하리니 이는 바다의 풍부가 네게로 들어오고 열방의 재물이 네게로 옴이라 하였습니다. 자, 어떻게 했을 때 이 같은 일들이 벌어진다고 했습니까?
આ ક્યારે થશે? જ્યારે આપણે અંધકારથી ઢંકાયેલા બધા દેશોને યરૂશલેમની મહિમાની જ્યોતિનો પ્રચાર, ઘોષણા અને પ્રકાશ પાડીએ છીએ.
예루살렘의 그 영광의 빛이 이 캄캄함으로 뒤덮여 있는 이 지구촌에 어떻게 할 때요? 다 전파되고 알려지고 그 영광의 빛을 발했을 때 저와 여러분들은 어머니라는 이름 앞에 정말 지난번에 하늘에서 지었던 그 모든 죄와 허물, 이 땅에서 지은 죄와 허물 다 속죄함 받고 영원한 천국 고장으로 넉넉히 돌아갈 수 있는 우리 하늘 자녀들이 다 되어야 될 줄 믿습니다.
મારું માનવું છે કે માતાના નામની પહેલાં આપણે સ્વર્ગીય સંતાનોએ તે બધા પાપોનું પ્રાયશ્ચિત પ્રાપ્ત કરવામાં સક્ષમ હોવું જોઈએ જે આપણે સ્વર્ગમાં અને આ પૃથ્વી પર કર્યા છે, અને આપણા સ્વર્ગીય ઘરે પાછા જવામાં સક્ષમ હોવું જોઈએ.
네. 어머니라는 그 이름은 우리를 고통으로 낳았다는 하나의 어떤 산 증거입니다.
માતાનું નામ તે દર્દનો જીવિત પ્રમાણ છે જે તેમણે આપણને જીવન આપવા માટે સહન કર્યું. ત્યારે માતાનું નામ મેળવી શકાય છે.
그렇게 했을 때 우리가 지을 수 있는 이름이 어머니라는 이름입니다.
તે નામ સરળતાથી નથી મેળવી શકાતું, ખરું ને?
그냥 가볍게, 그냥 쉽게, 그냥 아무렇게 만든 것이 아니지 않습니까? 그래서 어머니는 항상 내 인생의 전부이고 내 삶의 전부라고 우리들을 표현하셨습니다.
એટલે માતાએ આપણને મારા જીવનની દરેક વસ્તુ અને મારે એકમાત્ર ચિંતા તરીકે વર્ણિત કર્યા. આપણે પણ આ કહેવામાં સક્ષમ હોવું જોઈએ કે પિતા અને માતા આપણા જીવનમાં બધું જ છે.
우리도 또한 아버지 어머니가 우리 삶의 전부가 될 수 있는 그런 올바른 그 신앙 속에서 하나님의 영광을 온 사방의 아름다움 가운데 다 널리 전파하고 하나님의 그 가르침을 바르게 또 전파해서 시온의 형제자매들이 어머니의 빛 가운데로 다 돌아올 수 있도록 안내할 수 있는 여러분과 제가 꼭 되시기를 부탁드리면서 말씀 마치도록 하겠습니다.
આ માનસિકતા સાથે આવો આપણે આખી દુનિયામાં પરમેશ્વરની મહિમા ફેલાવીએ અને પરમેશ્વરની શિક્ષાઓને પહોંચાડીએ. તમને તે બનવા માટે કહેતા જે સિયોનના આપણા બધા ભાઈઓ અને બહેનોનું માતાના પ્રકાશમાં માર્ગદર્શન કરી શકે છે. હું આ ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ. તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.